પરશુરામ જન્મોત્સવ છે ત્યારે આપણા રાજકોટમાં ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે.
नाग है शस्त्र उठा कर आह्वान रण क्षेत्र तेरा चहु और व्यूह में।
ત્યારે આપણી સાથે છે પરમ પૂજ્ય હિરેનભાઈ શાસ્ત્રીજી, એમની સાથે આપણે વાત.
આજે 7 દિવસથી પરશુરામ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. પરશુરામ ભગવાનના પ્રતિમાને બહુમાળી ચોકના નર્મદા ડેમના પેલા ખાતે સ્થાપિત કરવામાં આવ્યા હતા અને આજે સાતમા દિવસે એમના અહીંયાથી શોભાયાત્રા રેલી સ્વરૂપે શીતલ પાર્ક સુધી પધરાવવાના છે. બ્રાહ્મણોનું સંપ, બ્રાહ્મણની એકતા, બ્રહ્મ તત્વની જાગૃતિ અને સમાજની અખંડિતતા સનાતન ધર્મ માટે સદૈવ રહે એવા શુભ આશયથી આ શોભાયાત્રા થઈ રહી છે.
જે એટેક થયો છે તો આપણે વ્હાઇટ ડ્રેસ કોડ રાખ્યો છે અને આપણે શોક પ્રદાન કરીને નહીં, પણ આ વખતે અમારો નારો છે કે આ વખતે 400 પાર નહીં પણ પીઓકે પાર કરવામાં આવે અને મુંહ તોડ જવાબમાં દેવામાં આવે.
ભગવાન પરશુરામ અમારા વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. એમનો આજે જન્મોત્સવ નિમિત્તે અમે બ્રાહ્મણ સમાજના ભાઈઓ તથા બહેનો આ રેલી કાઢી છે અને અમારી શક્તિનું પ્રદર્શન કરીએ છીએ અને અમારી બ્રાહ્મણ એકતાનું પ્રદર્શન કરીએ છીએ.
ભૂદેવો માટે પરશુરામજી એક પિતા સમાન છે અને આરાધ્ય છે.
रहा लक्ष्मण रेखा हर युग में लुटती सीता नहीं है राम तेरा।